કચ્છમાં યાત્રાધામ હાજીપીરથી ગુંતલ સુધીનો બત્રીસ કિલોમીટરનો રોડ સંપૂર્ણપણે બિસ્માર હાલતમાં છે, જેના કારણે લોકોમાં ભારે રોષ છે. આ મામલે રોષ વ્યક્ત કરવા અને વિરોધ નોંધાવવા માટે લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. તેઓ દ્વારા રસ્તા પર ચક્કાજામ કરવામાં આવ્યો. ખરાબ રસ્તા બાબતે સાતથી આઠ ગામના પાંચસો જેટલા લોકો રસ્તા પર એકત્રિત થયા હતા અને જે અંતર્ગત પોલીસ દ્વારા પણ આ મામલે કાર્યવાહી કરતા રસ્તા પર ચક્કાજામ કરવા આવેલા જે આગેવાનો છે તેઓની અટકાયત કરવામાં આવી. ખાસ કરીને વાત કરીએ તો લુડબાઈના જે સરપંચ છે તેઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી. આ બત્રીસ કિલોમીટરનો રોડ કે જે યાત્રાધામ હાજીપીરથી સરહદી વિસ્તારને જોડતો મુખ્ય રાજ્ય ધોરીમાર્ગ છે અને તેની હાલત એટલી ખરાબ છે કે ફક્ત બત્રીસ કિલોમીટરનો સફર કાપવા માટે વાહન ચાલકોને બેથી ત્રણ કલાક જેટલો સમય લાગી જાય છે. અહીં અકસ્માત પણ સેવાવાની ભીતિ છે, તે છતાંય આ રોડની કામગીરી નથી કરવામાં આવી રહી, જેના કારણે આ સાત આઠ ગામના લોકો એકત્રિત થયા હતા. રસ્તા પર ચક્કાજામ કરવામાં આવ્યો. જો કે પોલીસ પણ ત્યાં પહોંચી ગઈ હતી. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો અને સાથે આગેવાનોની અટકાયત પણ કરવામાં આવી. આ મામલે નખત્રાણાના જે આરએનબી વિભાગના ઇજનેર છે તેઓ દ્વારા હાલ તો આ લોકોને બાહેધરી આપવામાં આવી છે, ખાતરી આપવામાં આવી છે કે વહેલામાં વહેલી તકે આ રોડની મરમ્મત કરવામાં આવશે અને આ રીતે મામલો શાંત થયો છે.
આંદોલનનું મેન કારણ છે હાજીપીર જે રોડ છે, જે ઢોરોથી હાજીપીર સોળ કિલોમીટર રોડ આજે ત્રણ વર્ષથી લટકેલી હાલતમાં છે. સરકારે પૈસા પણ મંજૂર કર્યા હતા, પણ કામ રાખનાર એજન્સી અધવચ્ચે કામ મૂકીને ભાગી ગઈ હતી, જેના કારણે અહીંયાના સોળથી સત્તર ગામોને આવવા જવામાં તકલીફ પડી રહી છે. સ્થાનિક લોકોને નખત્રાણા કે ભુજ સુધી જવું હોય તો આ સોળ કિલોમીટરની અંદર દોઢથી બે કલાક જેટલો રસ્તો ટાઈમ નીકળે છે. તેમજ એમરજન્સીમાં કોઈ પણ બીમાર માણસને હોસ્પિટલે પહોંચાડવું હોય તો પણ આની અંદર ઘણી બધી તકલીફ થઈ રહી છે. કેટલીક પ્રસ્તુતિ માતાઓ એમ્બ્યુલન્સની અંદર પ્રસ્તુતિ થઈ જાય છે આ રસ્તાના કારણે, એવી બધી સિચ્યુએશન ઊભી થઈ છે, જેના કારણે આજે અમે આંદોલન કર્યો હતો. એના પહેલાં અમે કલેક્ટર સાહેબ શ્રી તેમજ સ્થાનિક જેટલો પણ સરકારી તંત્ર છે લેખિત પણ આપ્યો હતો, પરંતુ કોઈ રસ્તો એનું કોઈ નિરાકરણ ના આવતા આજે ના છૂટકે ગ્રામજનો દ્વારા ચકાજામ કરવામાં આવ્યો છે. અને આવનાર દિવસોની અંદર પણ જો અમારો આ પ્રશ્ન હલ નહીં થશે તો આવનાર દિવસોની અંદર પણ અમે વધુમાં વધુ પ્રોગ્રામ આપીને અમારો રોડનું કામ તુરંત થાય એવી માંગણી છે અમારી.
सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है।
બ્રાન્ચ સાહેબ હોય, એસડીએમ હોય, તો એના સાથે ચર્ચા કરીને જે પણ સાહેબ જુઓ આ વસ્તુ કેવી થાય છે કે અમે સાત દિવસ પહેલા ગયા તો ત્યાં બાંયધારી જ મળી છે કે આ થઈ જશે. સાત દિવસ બાદ અહીંયા આવ્યા તો તમે કહો છો કે તમે ત્યાં જાઓ, તો આ પ્રજા એમ દોડવા માટે જ જીવે છે, આ પ્રજા દોડધામ માટે જ જીવે છે સાહેબ.
અમારો અમારો પ્રશ્ન તમે આ લોકોને જે રોકો છો એ માટે છે.
ના, પણ આ લોકોને રોકો એટલે સાહેબ એમના હક માટે, એમના હક માટે જ રોકીએ છીએ, એમના હક માટે જ રોકીએ છીએ સાહેબ.
એ લોકોનો હક છે નીકળવો, એ લોકોનો છે, એ લોકો એ લોકોનો હક છે કે નીકળવું, તમે એમનો હક બાયસ કરીને એમને રોકી ન શકો.
એ અમારો હક છે. આ વિરોધ કરો એ તો અમારો હક અમને રોકીને અમારા હક અને અધિકારનું હનન કરી રહ્યા છો તમે લોકો.
તમે.
સાહેબ, એક મિનિટ. બીડી પ્રજાપતિ જે સાહેબ છે, કાર્યપાલક એન્જિનિયર છે, એના સાથે વાત કરવાનો પ્રશ્ન પૂરો થઈ જશે.
આજરોજ સ્થાનિકો દ્વારા અત્રેના કાર્યક્ષેત્ર હેઠળના દેશલપર હાજીપીર રોડના મરમ્મત માટે તેમજ મજબૂતીકરણ માટેની રજૂઆત હતી, જે અંગે અત્રે દ્વારા તંત્ર દ્વારા સ્થાનિક તંત્ર દ્વારા રજૂઆતકર્તાઓને અત્રે દ્વારા કરેલ કાર્યવાહીની સંપૂર્ણ પરિસ્થિતિથી વાકેફ કરવામાં આવ્યા છે. પણ તેમજ સદર રોડ બનાવવા માટે જે સરકારી કક્ષાએ અત્રે દ્વારા જે પણ દરખાસ્તો સાદર કરેલ છે તે પણ બધા આગેવાનોને બતાવવામાં આવેલ છે અને સંતોષકારક જવાબ બધાને આપવામાં આવેલ છે.
જે અગાઉ જે રોડના કામમાં ભ્રષ્ટાચાર થયું છે તે જે કંપની છે તેમણે બ્લેકલિસ્ટ કરવાની જે કામગીરી કે ખાસ શું વિભાગ દ્વારા કરવામાં આવી છે?
એ દરખાસ્ત સરકારમાં આપણે સાદર કરી દીધેલી છે કાળી યાદીમાં મૂકવા માટેની.
હવે જે થશે કેટલા કરોડની રોડ મંજૂર થશે કે કઈ રીતનું બનશે રોડ?
દરખાસ્ત કરી છે.
હાલમાં જે તાજેતરમાં જે સરકારમાં દરખાસ્ત સાદર કરેલ છે બત્રીસ કિલોમીટર સીસી રોડની, એનું વિગતવાર અંદાજો તો હજુ બાકી છે, પણ જે પ્રાથમિક અંદાજો બનાવવામાં આવેલ છે એકસો પચીસ કરોડના દરખાસ્ત સરકાર કક્ષાએ સાદર કરવામાં આવેલ છે.
અંદાજે કેટલો સમયમાં આ રોડનું કામ શરૂ થશે?
મરામતનું કામ તો ટૂંક સમયમાં હાથ ધરી શકાય, બાકી તો મંજૂર થાય તો એની ટેન્ડર પ્રક્રિયા થાય ત્યારબાદ કામગીરી બને તેટલી ઝડપી ચાલુ કરવામાં આવશે.
કેટલો અંદાજ છે આમ અંદાજે?
આ રોડ મરામત આ રોડ મરામત થઈ શકે એવી પરિસ્થિતિ છે ખરી આ?
બનતા કેટલો સમય લાગે?
મરામત અત્રે દ્વારા સંપૂર્ણ પગલાં લેવામાં આવશે.